ડૂબી ગઈ ખેડૂતોની મહેનત, મુશ્કેલીમાં મુકાયા અન્નદાતા.
જો માંડવી છે, ડૂબેલી છે. હવે અમારી પાસે પાછા બિયારણના સાહેબ પૈસા નથી.
કુદરતની એવી વાગીલાત કે બે વર્ષ સુધી નહીં ઊભા થઈ શકે આ ખેડૂતો.
કોઈ નિકાલ નથી થતો પાણીનો.
ચોમાસું પાક સો ટકા નિષ્ફળ, શિયાળુ પાક પર પણ ઘેરાયું સંકટ.
તો શિયાળુ પાક તો લેવો એ મુશ્કેલ છે જ અમારે, કારણ કે શિયાળુ પાક આમનામ લેવાય એવી અમારા ખેતરોની પરિસ્થિતિ છે નહીં.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘેડની માઠી દશા બેઠી છે. ફરી એકવાર ઘેડ પાણીમાં સમાયું છે. ખેડૂતોના માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો અને તેનું કારણ છે આ પાણી, જેણે રાતા પાણીએ ખેડૂતોને રડાવ્યા. આ કોઈ નદી કે તળાવ નથી, આ ખેડૂતોના મહામૂલા ખેતરો છે. કેટલાય ખેડૂતોએ પાક લઈ લીધો હતો, પરંતુ ન તો હવે અહીં ખેડૂતોની જમીન દેખાઈ રહી છે, ન લીલોછમ પાક. ખેતરોમાં એટલું પાણી ભરાયું છે કે પાણી ઉતરતા હજુ ઓછામાં ઓછા ત્રણ મહિના લાગશે, જે બાદ એવી સ્થિતિ હશે કે ખેડૂતો પોતાના ખેતરમાં પગ મૂકી શકે. જો કે ત્યારબાદ ખેતરની હાલત સુધારે, ખેડ કરે, પાળા કરે અને માટી ધોવાઈ ગઈ હોય તો તેની પણ વ્યવસ્થા કરે. આ તમામ કામમાં વધુ કેટલો સમય પણ લાગી જશે અને એટલે કહી શકાય કે ખેડૂતોની ચોમાસું સિઝન તો સાવ નિષ્ફળ ગઈ, પરંતુ શિયાળુ પાક લઈ શકાય તે પણ હવે હાલત નથી રહી. કારણ કે હવે જો જૂનાગઢ, કેશોદ, વિસાવદર સહિતના વિસ્તારમાં ફરી વરસાદ વરસે તો ખેડૂતોને લેવાના દેવામાં પડી જવા જેવી સ્થિતિ સર્જાય.
એક વીઘા દીઠ જમીનમાં અંદાજિત પંચોતેર હજાર જેટલી માટી નાખીએ તો એ જમીન કમ્પ્લીટ થાય અને તો જ શિયાળુ પાક વાવી શકાય, નહીંતર શિયાળુ પાક પણ વાવી શકાય તેવી સ્થિતિ છે નહીં.
બરડા પંથક હોય કે પછી ઘેડ, હજુ પણ આ વિસ્તારમાં જ્યાં નજર ફેરવો ત્યાં પાણી જ પાણી છે અને જ્યાં પાણી થોડું ઘણું સુકાયું છે ત્યાં તારાજી કંઈક આવી છે.
અહીંથી ઓજત નદી વધારે તૂટી છે, આંબા પણ પડી ગયા છે, આંબાના વૃક્ષો. અને અહીંયા વીસ વીસ ફૂટ ઊંડો નદી જેટલો ખાડો ખેતરમાં ધોઈ નાખ્યું છે.
આવી તો હજારો વીઘા જમીન ધોવાઈ ગઈ છે. દાવો કરાઈ રહ્યો છે કે આવું નુકસાન ઘેડના એક નહીં સોથી વધુ ગામમાં છે. ક્યાંક ધોવાણ તો ક્યાંક પાક ડૂબી જવાનું નુકસાન છે. સ્થાનિક ભરતભાઈના દાવા મુજબ તો ગામમાં અંદાજે છ હજાર વીઘા જમીનમાં નુકસાની છે, જેનો હિસાબ માંડીએ તો એક જ ગામમાં ચારસો પચાસ લાખ રૂપિયા જેટલું નુકસાન છે. કલ્પના કરી શકાય કે ઘેડના સો ગામમાં આટલી નુકસાની હોય તો ખેડૂતોને કેટલા કરોડનું નુકસાન હશે. હવે જરા આ દ્રશ્યો જુઓ. ઓગણીસ જુલાઈ જ્યારે પાળો તૂટ્યો, ત્રેવીસ જુલાઈ ધસમસતા પાણી આવ્યા અને પછી સર્જાઈ તારાજી, જે નરી આંખે તો જોઈ શકાય તેમ જ નથી. મહત્વનું છે કે ઓગણીસ જુલાઈએ ઓજત નદીનો પાળો તૂટ્યો ને જ્યારે પાળો તૂટ્યો ત્યારે ખેતરો હર્યા ભર્યા હતા, લીલાછમ હતા. જે બાદ અઠવાડિયા સુધી ખેતરોમાં ધસમસતા પાણીના પ્રવાહ રહ્યા. અગિયાર દિવસ જેટલો સમય વીત્યા બાદ સ્થિતિ કંઈક અલગ છે. ખેતરો સુમસામ બન્યા છે. હરિયાળી હતી તે જમીન હવે સુકાઈ ગઈ છે. ખેતરોમાં મસ મોટા ખાડા પડી ગયા છે. પાળો તૂટતા ખેતરોમાં એવો વિનાશ વેરાયો છે કે આંબા મૂળિયા સાથે જ ઉખડી ગયા. ખેતરોમાં મસ મોટા ખાડા પડી ગયા. સાંભળો આ ખેડૂતને.
જ્યાં પારો તૂટ્યો છે ત્યાં પંદરથી વીસ ખેતરો એવા છે કે જે એમાંથી સાવ માટી ધોવાઈ ગઈ છે. કડથી ઉપર ઉપર ક્યાંક બાર ફૂટ, ક્યાંક દસ ફૂટ, ક્યાંક પંદર ફૂટ એવા ખાડા કરી નાખ્યા છે. અને જે ખેતરું હતા ત્યાં નદી જેવા વેણ કરી નાખ્યા છે. અને એ સિવાયના જ્યાં પાણી ફરી વળ્યું છે એ પાણીમાં મગફળીનો પાક હતો તે સદંતર સાવ નિષ્ફળ ગયો છે.
કે ઉતાવળે તો આંબા નથી પાકતા, પણ જે પાક્યા હતા તે પણ હવે ખબર નહીં કોના પાપે ઉખડી ગયા. ખેડૂતોનો દાવો છે કે જો હજુ તંત્ર આ પાળાનું તાત્કાલિક સમારકામ નહીં કરાવે તો વરસાદ આવી જશે અને અહીં તો રહેવા જેવી સ્થિતિ પણ નહીં રહે. ખેડૂતોએ ખેતરો પહેલાથી જ છોડી દીધા, હવે તો ઘર પણ છોડવું પડશે.
અને જે જમીનનું ધોવાણી છે તેમાં મારા મત પ્રમાણે એક વીઘા દીઠ જમીનમાં અંદાજિત પંચોતેર હજાર જેટલી માટી નાખીએ તો એ જમીન કમ્પ્લીટ થાય અને તો જ શિયાળુ પાક વાવી શકાય, નહીંતર શિયાળુ પાક પણ વાવી શકાય તેવી સ્થિતિ છે નહીં. તો વહેલી તકે તંત્રએ બાહેધારી આપી છે કે વરાપ નીકળશે એટલે અમે પારો સાંધી જશું. જો એ તંત્ર આવે અને પાળો કમ્પ્લીટ કરી દે તો આ હજી બચી શકીએ એવી સ્થિતિ છે, નહીંતર અહીંયા રહેવું પણ મુશ્કેલ છે.
તો તો અમારી પરિસ્થિતિ આખું વર્ષ આ ના થાય અને લગભગ આમાંથી પાંચ વર્ષ સુધી હવે અમે કંઈ કરી શકીએ નહીં. અને બીજું કે આ બગીચાની અંદર લગભગ ઝાડવા પડી ગયા, ત્રાસા થઈ ગયા, મૂળિયા દેખાઈ ગયા, એટલે આ ઝાડવાનો પણ હવે લગભગ આવવાની કંઈ શક્યતા બહુ છે નહીં. અને ઢોરનો પણ અત્યારે પ્રશ્ન છે કે લગભગ સારા પુરાવા પલળી ગયા છે, કાંઈ અત્યારે હાથ ઉપર છે નહીં. આવી બધી ઘણી બધી મુશ્કેલીઓમાં અત્યારે જીવી રહ્યા છીએ.
ખેડૂતોની માંગણી છે કે જો ઘેડને ફરી બેઠું, ઊભું, દોડતું કરવું હોય તો સરકારે ઘેડ માટે ખાસ પેકેજ જાહેર કરવો પડે. જો આવું નહીં થાય તો ખેડૂત વધુ દેવાદાર બનતો જશે.
જો આપણે ઓલ ઓવર બામણાસા ઘેડ ગામ પૂરતી નુકસાની જો ગણીએ તો કેટલા વીઘામાં છે એ પ્રમાણે બામણાસા ઘેડ ગામમાં અંદાજિત છ થી સાતથી આઠક પારા તૂટ્યા છે. આઠક જગ્યાએ આખા ગામમાં જેટલા પારા તૂટ્યા છે ને બધી નુકસાની ગણીએ તો આશરે છ થી સાત હજાર વીઘામાં જમીનને ભારે નુકસાન છે અને તેમાં પાક સાવ નિષ્ફળ થઈ ગયેલ છે. છ થી સાત હજાર વીઘા આશરે. અને આનું જો વળતર સ્પેશિયલ પેકેજ દ્વારા આપવામાં આવે ઘેડ વિસ્તારમાં તો બધાનું સરભર થઈ શકે તેમ છે.
આજે આ પારા તૂટવાથી જે જમીનો ધોવાણ્યું છે, હવે માની લો કે સાડા ચાર વીઘા જમીન હોય તો બે ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો આવે. આ ખર્ચો કરવાની કોઈ પણ ખેડૂતની કેપેસિટી ન હોય. કદાચ અમારો માટીનો પાળો તો બંધાઈ જાય, અમને પાક વીમાના પૈસા તો ઠીક લગભગ એકમના હિસાબે અત્યારે ક્યાંય મળતા નથી, આખા વિસ્તારમાં થાય તો મળે, એટલે એ તો અમને બહુ કંઈ આશા છે નહીં. પણ અમારું જે સર્વે થાય અને ખાલી પાક વીમો સામે અમને સહાય મળે માંડવીની, એનાથી અમારા ખેતરોમાં જે માટી ધોવાણી આ તે જે કંઈ થયું એનો ખર્ચો જો અમને આપે તો અમે કદાચ અમારા ખેતરો પાછા વાવી શકીએ એવી પરિસ્થિતિ છે. નહીંતર તો અમને માની લો કે વીઘે બે ત્રણ હજાર રૂપિયા આપે તો અમે તો આ બી બિયારણનો ખર્ચો કર્યો, એના સિવાય આ કંઈ કરી શકીએ નહીં. પણ માટી તો નાખી ન શકીએ, કારણ કે એવડો ખર્ચો આપણાથી થાય નહીં. અને આ પારાથી લગભગ બે ત્રણ કે ચાર મકાનો એવા આવ્યા કે આ પાણી આમનામ હાલે તો આ મકાનો લગભગ લગભગ પડી જાય એવી પરિસ્થિતિમાં અત્યારે હાલમાં છે.
ગુજરાત કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલભાઈ આંબલિયાનો દાવો છે કે ઘેડમાં એક લાખ હેક્ટર જમીન છે અને જેમાં દસ દસ હજારનું નુકસાન ગણીએ તો પણ કેલ્ક્યુલેશનના આંટા આવી જાય, તો સમજો કે ખેડૂતોની શું દશા હશે. પાલભાઈના દાવા મુજબ ઘેડમાં અલગ અલગ એકસો પચાસ જગ્યાએ પાળા તૂટીને નદી ખેતરમાં આવીને ફાટી ગઈ છે. દોઢસો ખેડૂતોને ગણી ન શકાય એટલી નુકસાની છે અને કેટલીક જગ્યાએ તો એક એક કિલોમીટર સુધી ત્રીસ ત્રીસ ફૂટના ખાડા પડ્યા છે. આવા ખેડૂતો જો પાંત્રીસ પાંત્રીસ લાખનો ખર્ચ કરે તો પણ પહેલા જેવી જમીન થવી મુશ્કેલ છે, કદાચ અશક્ય છે.
News એટીનના માધ્યમથી મારે કહેવું છે કે ઘેડ પંથકની અંદર થયેલી તારાજી, થયેલા નુકસાનના આંકડા કેલ્ક્યુલેટરમાં સમાય નહીં એવા તો છે જ, કારણ કે આખે આખા ઘેડની અંદર સરકારના ચોપડે જે છે એ મુજબ ઓછામાં ઓછા દોઢસો જગ્યાએ નદી છે એ ખેડૂતોના ખેતરમાં ઘૂસી ગઈ છે. મોટા ભાગે જ્યાં નદી ખેતરમાં ઘૂસી છે ત્યાં ત્રીસ ત્રીસ ફૂટના અમુક અમુક જગ્યાએ ખાડા છે, બસો મીટર પહોળાઈમાં, એક કિલોમીટર લંબાઈમાં. હવે આ ખેડૂતો ખેતર ઊભું કરે ને તો એ ખેતરને એક વીઘામાં ઓછામાં ઓછા પંદર વીસ લાખનો ખર્ચો આવે. આવા તો હજારો વીઘાની અંદર નુકસાન થયું છે. ઘેડના એક લાખ જેટલા વિસ્તારની અંદર પરોક્ષ રીતે કે પ્રત્યક્ષ રીતે એના પાકની નુકસાની થઈ છે અને આ એક વીઘાની અંદર ઓછામાં ઓછું ખેડૂતોનો પાંચ હજારનો ખર્ચો કાઉન્ટ કરે, સામાન્ય રીતે સાત આઠ હજારથી લઈને દસ હજાર ખર્ચો થાય, પણ ઓછામાં ઓછો પાંચ હજારે ખર્ચો કાઉન્ટ કરે તો આ આંકડો ક્યાંય કોમ્પ્યુટરમાં બેસે એમ નથી. અને ઘેડમાં જે ઓછામાં ઓછા જુનાગઢ જિલ્લાના ચાલીસ પિસ્તાલીસ ગામો, પોરબંદર જિલ્લાના ઓછામાં ઓછા બારથી પંદર ગામો જે દસ બાર દિવસ બેટમાં ફેરવાયા અને એના કારણે પ્રોપર સારવાર ન મળવાના કારણે જે લોકોના મૃત્યુ થયા છે એમને તમે કેવી રીતે રૂપિયામાં આંકલન કે આંકડામાં આંકી શકો? એટલે ઘેડની અંદર જે નુકસાન છે આ નુકસાન કોઈ કાળે આંકડાઓમાં આંકી શકાય એમ નથી. અને તેમ છતાંય મારે જો આંકડો જ આપવાનો હોય તો ઓછામાં ઓછું સાઠથી સિત્તેર હજાર કરોડનું નુકસાન ઓછામાં ઓછું. આ આંકડો કદાચ હું ડરતા ડરતા કહું છું, આનાથી હજાર ગણું વધારે નુકસાન હશે, પણ ઓછામાં ઓછું સાઠથી સિત્તેર હજાર કરોડનું નુકસાન ઘેડમાં થયું છે.